જય શ્રી રામ. તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ ડેટોક્સ પ્રાઇવેટ કંપની લિમિટેડમાં જે બ્લાસ્ટ થયો છે ને ચાર કામદારના મૃત્યુ થયા છે, તેના અનુસંધાને આજરોજ શ્રી રામ કે ચેરિટેબલ ટ્રસ્ટ ને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલું. હું મારી વાતને એક શાયરીના રૂપે ને કહેવા માંગીશ કે હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા, હવે તો રહી ગયા છે સ્મરણના ઢગલા, એ માછલીને ક્યાં ગોતું જેને ખાઈ ગયા છે બગલા. આ જે કંપની રૂપી બગલા છે, આ જે માછલી રૂપી કામદાર, જે હંગામી કામદાર હતા, એના જે મોત થયા છે, એને જે મળવાપાત્ર રકમોનો જે અભાવ છે, જે કામદાર કર્મચારી પરમેનન્ટ હોય, હંગામી કામદાર હોય, એના જે ધારા ધોરણો અલગ છે. બે રજિસ્ટરમાં એમને સહી કરવામાં આવે છે, પૂરતું વેતન મળતું નથી, સેફ્ટીનો અભાવ છે. આ જે ઘણી બધી વિસંગતતાઓ છે ને આ લોકતંત્રની અંદર જો આવો અન્યાય થતો હોય તો આ કાળા અંગ્રેજને મારે કહેવું છે કે આ જો આની વ્યવસ્થા કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને જે ભાષામાં સમજે એ ભાષામાં અમે સમજાવીશું. જય સિયારામ.
બીજી વસ્તુ કહેવા માંગુ છું, લઈ લો. મીડિયમના માધ્યમથી અમે મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ platform Shri Ram group charitable trust અને જનસેવા પ્રભુ સેવા ટ્રસ્ટ, હવે કોઈ બનાવ બનશે તો આખા કંપનીમાં જાતે હસ્તક્ષેપ કરશે. ને આ કંપનીવાળાએ પોતાને હું સમજી લીધેલા છે, આ કંપનીવાળા પોતાના જીવને જીવ સમજે છે અને જે મજદૂર છે એને કૂતરા બિલાડાના જીવ સમજે છે. એ સામંતવાદી વિચારધારા જે ચાલે છે અમે ભૂલવી દઈશું ને બધા ગ્રુપ મળીને કંપનીમાં તાળા મારીશું જો આ વખત થઈ ગયો તો. આ અમે કહીને વાત અમે વિરામ આપે છે. જય સંવિધાન, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમે.